મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ ભારતના પ્રવાસે છે, ત્યારે અનવર ઇબ્રાહિમ તેમની ભારત મુલાકાત દરમિયાન કોંગ્રેસના નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને પણ મળ્યા હતા. મીટિંગ અંગે તેમણે કહ્યું હતું કે તે અમારા પારિવારિક મિત્ર છે. તેમની સાથે સારી વાતચીત થઈ અને તેમણે કહ્યું કે ભારત એક મહત્વપૂર્ણ સહયોગી દેશ હોવાથી આપણે તેમના પક્ષો સાથે વાત કરવાની જરૂર છે. અનવર ઇબ્રાહિમે કહ્યું કે આપણે આવતા વર્ષે કુઆલાલંપુરમાં આયોજિત આસિયાન સમિટ માટે પીએમ મોદીને આમંત્રણ આપ્યું હતું, જેને તેમણે સ્વીકારી લીધું છે. આ સાથે નાઇકના ભારત પ્રત્યાર્પણના સવાલ પર મલેશિયાના પીએમએ કહ્યું હતું કે ઝાકીરે ક્યારેય ભારત વિરુદ્ધ કંઈ કહ્યું નથી. વધુમાં તેમણે કહ્યું હતું કે કાયદો પોતાનો માર્ગ અપનાવે છે. મલેશિયામાં ક્યારેય ભારત વિરુદ્ધ કંઈ કહ્યું નથી. જ્યાં સુધી ઝાકીર નાઇક કોઈ સમસ્યા ન સર્જે અથવા તો સુરક્ષા માટે ખતરો સાબિત ન કરે ત્યાં સુધી અમે આ મામલાને શાંત રાખીશું હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.